ભાબરમાં શિવરાત્રીના પર્વ નિમિત્તે સૌ પ્રથમ શોભાયાત્રા નગરમાં નીકળી જોજો શિવરાત્રી પર્વ તહેવાર નિમિત્તે ભાબર શહેરમાં સવારથી લઈને ઓમ શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યું ત્યારે આજરોજ ભાબરમાં આવેલું પુરાણો ઇતિહાસ વિશ્વકાશીનાથ મંદિરે સૌ પ્રથમવાર ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં ભાભરનગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા આ શોભાયાત્રા ભાભર મહાદેવપુરા વિસ્તારમાં આવેલ વિશ્વકાશી વિશ્વનાથ મંદિર ખાતે પ્રસ્થાન કરવામાં આવેલ ત્યારબાદ ભાભરના અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા નીકળી હતી

સંકલ્પ કર્યો કે જ્યાં સુધી ગાયના વાછડા જેવડો નંદી નહીં બેસાડું ત્યાં સુધી હું અન્ન નહીં લઉં તો ત્યાં પોતે ચૌદ વર્ષના ઉપવાસ કર્યા અને એનો પછી આ જીર્ણોધારાનો બે હજાર એકવીસ વિક્રમ સ્વંત બે હજાર એકવીસ મહાવદ પાંચમના દિવસે આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ ધૂળાબાવા એના પછી બે વર્ષ જીવ્યા અને એના બે વર્ષ પછી બે હજાર ને

અહીં આ નું નામ રામેશ્વર મહાદેવ રાખેલું હતું પણ એ શિવલિંગ સારા છ વ્યક્તિ ની હાનિ થઈ એટલે એ ટાઈમે પંડિતોને ને પ્રશ્ન કર્યો કારણ કે પ્રતિષ્ઠા ને ત્રણ દિવસ બાકી હતા અને પંડિતો પ્રશ્ન કર્યો કે આવું કેમ આપણે સારું કાર્ય કરીએ છીએ તો એ પ્રશ્ન કુંડળી કરીને પૂછ્યું કે તો આપણે જે શિવલિંગ આવે છે એ નિષેધ છે એ શિવલિંગ ની પૂજા અર્ચના માટે આપણે નિષેધ છે એની પૂજા પ્રતિષ્ઠા નહીં થાય આપણે બીજું શિવલિંગ લાવવું પડશે તો એ શિવલિંગ ને ત્યાં ત્યાં રેલ્વે સ્ટેશન રાખ્યું એ રેલવે સ્ટેશન ને શિવલિંગ ત્રીસ વર્ષ પડી રહ્યું ત્રીસ વર્ષ પછી રામજી મંદિરે લાઈન મૂક્યું અને રામજી મંદિરે અત્યારે ગાયત્રી મંદિરે લાઈન મૂકેલું છે એ નિશ્ચિત છે એ શિવલિંગ ની પૂજા અર્ચના થાય નહીં તો અહિયાં પછી તો ત્રણ દિવસ બાકી હતા તો શું કરવું તો નગરજનો ટેન્શનમાં ચિંતિયા આવી ગયા કે આપણે ત્રણ દિવસ બાકી છે ને આપણે પૂજા અર્ચના માટે આની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની તો નર્મદા નું લિંક ક્યાંથી લાવશું તો એ ટાઈમે જોડા કીધું શિવલિંગ એક જગ્યાએ પડ્યું છે તમે માંગણી કરો બાકી પછી હું ધણી થઈ જઈશ કે તો સારું તો એ ટાઈમે શિવલિંગ પડ્યું હતું દેવદરબાર ની અંદર કાશીનાથ બાપુ નું લાવેલું હતું એ શિવલિંગ તો એ કાશીનાથ બાપુ શિવલિંગ લાવ્યું હતું મંદિર બનાવવા માટે ત્યાં જોરદાર ભવ્ય મંદિર બનાવ્યું હતું એટલા માટે લાવ્યું હતું

ભાઈ હુકમનાથ બાપુ એ કીધું એવી રીતે એટલે તરત જ ધૂળાબા એ કીધું કે હું તમારો શિષ્ય નથી તમે મને નામ ઉપમા નાબુ ગીરી તમારો શિષ્ય છું ધૂળાગીરી મારું નામ છે છે તો હવે તમે નથી બનાવી શક્યા તો હું બનાવું તો તમે જ બનાવ્યા બરાબર છે તો કે હા એ બેટા સારું તો પણ તો હવે એક કારણે આપું કે તમે મંદિર નું નામ શું રાખશો તો કે અમારે રામેશ્વર મહાદેવ કે નહીં રામેશ્વર નહીં કાશીનાથ બાપુ નું લાયેલું છે આ શિવલિંગ અને એનું નામ કાશી વિશ્વનાથ રાખો તો હું આ શિવલિંગ આપી વિશ્વનાથ મહાદેવ અને કાશી વિશ્વનાથ નામ રાખ્યું મહાન સારું એવું ધાર્મિક સ્થળ બની ચુક્યું છે અને અહીંયા દર્શનાર્થીઓ ઉમટી પડ્યા છે અને આજે સવારી છે તો એ સવારીના પણ દર્શન કરવા માટે લાભ લેવા માટે દરેક નગરજનો અહીંયા હાજર છે અહેવાલ ગોપાલ પુજારા સંબંધ ભારત ન્યૂઝ બાબર થરાદ